નમસ્કાર મિત્રો, ભગવાન શિવ આગળ પોતાની તકલીફ ક્યારે રજૂ કરતા નથી. જ્યારે મહાદેવ કોઈ પણ દુઃખ પોતે સહન કરી લે છે, ત્યારે દિલ દુભાવનારાઓનો અંત પોતે જ થઈ જાય છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિવાળા જાતકો વિશે. બાર નવેમ્બર બુધવારનો દિવસ કુંભ રાશિના લોકોને કેવો જશે, આવતા સમયમાં કઈ બાબતોથી સાવચેત રહેવું જોઈએ અને કઈ ખુશખબરીઓ ભાગ્યના દરવાજા ખટખટાવવાની છે, આ વિડીયોમાં તમે વિગતવાર જાણશો. કુંભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, નોકરી અને ધંધો કેવી રીતે ચાલશે, પ્રેમ જીવનમાં કયા બદલાવ આવશે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. તો મિત્રો, આખો વિડિયો ધ્યાનથી જરૂર જુઓ. જો તમારી રાશિ પણ કુંભ છે તો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. આજે બુધવારનો શુભ દિવસ છે અને આ દિવસ ગણપતિ બાપ્પાના નામે છે. કમેન્ટ બોક્સમાં જય ગણપતિ મહારાજ જરૂર લખજો. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરજો. હવે શરૂ કરીએ આજનું પંચાંગ. તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ, બુધવાર. તિથિ અષ્ટમી. નક્ષત્ર અશ્લેષા નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ચાલીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે. આજનો શુભ સમય સવારે દસ વાગીને ચુમ્માલીસ મિનિટથી બાર વાગીને છ મિનિટ સુધી. કોઈ પણ મહત્વપૂર્ણ અશુભ સમય સવારે આઠ વાગીને એક મિનિટથી નવ વાગીને ત્રેવીસ મિનિટ સુધી. આજનો લકી નંબર સાત. લકી રંગ સિલ્વર અને સફેદ. આજનો ચાણક્ય નીતિ સંદેશ. ચાણક્યજી કહે છે, કેટલાક સ્થળો એવા હોય છે જ્યાં ઘર બનાવવું જીવનભરની ખુશીને નષ્ટ કરી શકે છે. જ્યાં રોજગારના સાધનો ન હોય ત્યાં ઘર વસાવવાનું વિચારવું પણ નહીં. તેમજ એવા લોકો અને સ્થળોથી દૂર રહેવું જોઈએ જ્યાં લોકો દેખાવ, સ્વાર્થ અને ઢોંગમાં ડૂબેલા હોય અને પરોપકારનો કોઈ અર્થ ના સમજતા હોય. અમે જે વાતાવરણમાં રહેતા હોઈએ, સમય સાથે આપણે પણ એ વાતાવરણ જેવા બની જઈએ છીએ. જ્યાં કાયદો અને વ્યવસ્થા ન હોય તે સ્થળ અશાંતિભર્યું હોય છે. એવા સ્થળે રહેવું હંમેશા મુશ્કેલીઓ લાવે છે. જ્યાં દાન, સેવા અથવા કોઈને મદદ કરવાની ભાવના ન હોય ત્યાંથી દૂર રહેવું જ શ્રેષ્ઠ છે.
હવે જાણીએ આજનું કુંભ રાશિફળ, તમારો દિવસ કેવો રહેશે? આજેનો દિવસ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરનાર છે. કોશિશ કરશો કે તમારા કામ તમે જાતે પૂર્ણ કરો. એથી કામ પણ સારું થશે અને મનને સંતોષ મળશે. આર્થિક બાબતમાં સુધારો જોવા મળશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ ચિંતા પણ હવે દૂર થવાની શક્યતા છે. અટકેલા પૈસા મળવાનું યોગ પણ સારું છે. પરંતુ ધ્યાન રાખજો, ગુસ્સો, જીદ અને કડવા શબ્દો કામ બગાડી શકે છે. કોઈ સાથે વાત કરતા વેળાએ અનાવશ્યક વાદવિવાદથી દૂર રહો. તમારી સમજદારી અને વ્યવહારિક સ્વભાવથી ઘણી મુશ્કેલીઓને સરળ રીતે ઉકેલી શકશો. કામના ક્ષેત્રે તમારી વિચારસરણી અને વર્તન તમારી સૌથી મોટી શક્તિ સાબિત થશે. પારિવારિક જવાબદારીઓમાં આજે તમારું યોગદાન ખૂબ જ મહત્વનું રહેશે. ઘરના કોઈ સભ્યના લગ્ન સંબંધિત વાતચીત આગળ વધી શકે છે. પ્રેમ સંબંધિત મામલાઓમાં આજે નસીબ તમારો સાથ આપશે. જીવનને સંતુલિત અને ખુશ રાખવા માટે તમારી વિચારો તથા આજે તેઓ સાથે પૈસાની લેવડદેવડ ન કરો જેમણે હજી સુધી જૂનું ઉધાર પાછું નહીં કર્યું હોય. પરિવારના લોકોની સકારાત્મક સલાહ તમારા માટે લાભકારી સાબિત થશે. તમારા વ્યક્તિત્વ અને આકર્ષક વર્તનથી તમને મનગમતા પરિણામ મેળવી શકશો. કામકાજના ક્ષેત્રમાં પણ આજે સારી પ્રગતિ જોવા મળશે. કોઈ રસપ્રદ નવલકથા અથવા મેગેઝિન વાંચીને તમે તમારો દિવસ આનંદમય બનાવી શકશો. વૈવાહિક જીવનની દ્રષ્ટિએ સમય ખૂબ સુખદ છે. જીવનસાથીને તમારો પ્રેમ જરૂર વ્યક્ત કરો. આર્થિક રૂપે થોડી મુશ્કેલીઓ આવી શકે છે, કારણ કે શક્ય છે કે કોઈ પ્રકારનો છળ કે ગેરસમજ તમને નુકસાન પહોંચાડે. પણ પરિવાર માટે દિવસ ખૂબ સારો રહેશે. ઘરના લોકો તમારી પ્રશંસા કરશે, જેને કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને દિવસની થાક પણ દૂર થઈ જશે. આજે તમારો ધ્યાન મિત્રો તરફ વધારે રહેશે. કોઈ જૂનો મિત્ર મળવા આવી શકે છે અથવા રસ્તામાં અચાનક મુલાકાત થઈ શકે છે. કોઈ નજીકના મિત્રની મુશ્કેલીમાં તમે મદદરૂપ થશો. પરંતુ એક બીજો મિત્ર તમારી સામે નારાજગી બતાવી શકે તો તેને દિલ પર ન લો, કદાચ તે પણ કોઈ તણાવમાંથી પસાર થઈ રહ્યો હશે. ફોન, સોશિયલ મીડિયા અથવા અન્ય સાધનો દ્વારા તમારા કામ સરળતાથી આગળ વધશે અને સ્ટાફ સાથે સહકાર ભાવ રાખવાથી આગળ લાભ મળશે. હવે તમારા લવ લાઈફની વાત કરીએ તો આજે પ્રેમી સાથે કોઈ મુદ્દે વાદવિવાદ થવાની શક્યતા છે.
શક્ય હોય તો ઓછી વાત કરો અથવા મળવાનું ટાળો, કારણ કે નાની વાત પણ મોટો ઝઘડો ઊભો કરી શકે છે, જે સંબંધમાં તણાવ લાવશે. પ્રેમ સંબંધમાં થોડા કછાપડો આવી શકે છે, તેથી ગુસ્સો નિયંત્રણમાં રાખવો ખૂબ જરૂરી છે, નહીં તો ઉતાવળમાં લીધો નિર્ણય ખોટો પડી શકે છે. પાર્ટનરની લાગણીઓ સમજવાની જરૂર છે, જે કદાચ તણાવને કારણે અંદર દબાઈ ગઈ છે. તમારા સ્વાભિમાન અને પ્રેમી પ્રત્યેની ના વચ્ચે સંતુલન રાખવું જરૂરી છે. જો તમે કોઈ ખાસ વ્યક્તિની શોધમાં છો, તો ક્લબ અથવા કોઈ સામાજિક જૂથ સાથે જોડાવું ફાયદાકારક રહેશે. નવો માહોલ તમને એવો કોઈ મળી શકે છે જેના સાથે તમે ભવિષ્યની કલ્પના કરી શકો. પરંતુ ચોરી કે અકસ્માત જેવી પરિસ્થિતિઓથી સાવધ રહો. ધાર્મિક કાર્યમાં વ્યસ્તતા વધી શકે છે, જેને કારણે વ્યક્તિગત જીવન માટે સમય કાઢવો મુશ્કેલ બની શકે છે. સચ્ચા પ્રેમમાં શબ્દોથી વધારે સમજણ હોય છે, તેથી માત્ર દેખાવ પર નહીં, પરંતુ સમજૂતી પર ધ્યાન આપો. યાદ રાખો, શારીરિક આકર્ષણ મહત્વનું છે, પણ તે સંબંધની મજબૂતીની ખાતરી નથી. હવે વેપાર અને કારકિર્દીની વાત કરીએ તો વ્યવસાયમાં થોડા પ્રતિકૂળ પરિસ્થિતિઓ આવી શકે છે, તેથી સતર્ક રહેવું જરૂરી છે. નોકરી કરતા લોકો માટે આજે એકાંતમાં સમય પસાર કરવાથી સપ્તાહની થાક ઓછો થશે. કોઈ પ્રતિસ્પર્ધી તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી શકે છે, તેથી સાવચેત રહો. સ્વાસ્થ્યને લઈને આજે કોઈ દુખાવો અથવા થઈ શકે છે, તેને અવગણશો નહીં, જરૂર પડે તો ડોક્ટરની સલાહ લો. સારા આરોગ્ય માટે યોગ્ય આહાર અને નિયમિત વ્યાયામ જરૂરી છે, તેથી તમારા રૂટીનમાં સુધારો કરો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું દૈનિક રાશિફળ. દરરોજનું રાશિફળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, કૃષ્ણ કૃષ્ણ.